આ છે ને કાકા અલગ જ છે. આમ ફોનમાં જો કે એમાં જો કાંઈ ખબર ન પડે. મારું મોટું કરું. એ ફેમિલી અમે છે ને અંદર ભોગી ગયા ડી માર્ટમાં, તો અહીં એસી નો પવન તો જો. જો મારું હથિયાર કાઢું છું. આવું છે ને આ સ્ટેન્ડ છે કાંક બહુ મોટું થાય. યુટ્યુબ ફેમિલી, ફરી એકવાર સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો કેમ છે તમે બધા? મજામાં? તો મજામાં છે. તો આજે છે ને વ્લોગ શરૂ કરી દીધો છે 12:30, કેમ કે મોડો થઈ ગયો ને મોડો વ્લોગ શરૂ કરી દીધો છે, કેમ કે મારા મમ્મીની ઘરે આવી ગયા છે અને આજ તો છે ને બનાવવાના છે તીખારી. વાટમાં હાલતા હાલતા આવતા હતા ને તો દહીં જ ભૂલી ગયા. તો છે ને અહીંયા દુકાને દહીં લેવા ગયા છે અને મારે છે ને આજે મોડો વ્લોગ શરૂ કર્યો છે ને બાકી તો કાં આજ છે ને મારે બજારમાં જવાનું છે. કે તો છે ને આજે મારે છે ને બજારમાં જવાનું છે એ રીતે ફોનનું સ્ટેન્ડ લેવા, કેમ કે કાલ મેં તમને વ્લોગમાં કીધું હતું ને કે ફ્રી ફરમાઈશવાળો વિડીયો ઉતારી દઈશ, એટલે મારે એના માટે સ્ટેન્ડ તો લેવા જવું પડશે. એટલે મારે છે ને આજે બજારમાં સ્ટેન્ડ લેવા જવાનું છે. તો હું પહેલાં છે ને જમી લઉં, પછી હાલના જાઉં કે અત્યારે જાઉં કાંઈ નક્કી નહીં, તો જવાનું છે એ બજારમાં ફાઇનલ છે. બાકી અમારા મમ્મી જો સાસ ને એવું લઈને એ દહીં ને એવું હાલતા હાલતા વાતોમાં વાતોમાં દહીં લાવતા ભૂલી ગયા. બોલો કેવા છે ફેમિલી? મેં જમી લીધું છે ને બધું થઈ ગયું છે. તો હવે છે ને મારે જવાનું છે ડીમાર્ટ મોલ, કેમ કે બજારમાં જવાનું છે પણ ત્યાં હાના જવાનું છે. પણ અત્યારે 2 વાગી ગયા છે ને તો મારે જવાનું છે ડીમાર્ટ મોલ. મારો ભાઈબંધ લેવા આવે છે ને તો હું કાયમ ત્યાં જાગી ગયો અને મારે છે ને ડાયરેક્ટ ત્યાં જવાનું છે. તો હું છે ને પહેલાં આપણે જાવી ત્યાં એ મને લેવા આવે છે, બરાબર? ફેમિલી અમે નીકળી ગયા છે, ભાઈબંધ લેવા આવી ગયો છે ને અમે જાવી છે ડીમાર્ટ મોલ. જો આ આપણે હારવાર આવશે ભાઈબંધ, ત્યાં પોકી દેખાડો તમને. ફેમિલી અમે ભોગવા આવી ગયા છીએ. જો આ ડીમાર્ટ ગુજરાતીમાં લખ્યું ને આમે છે ને ઇંગ્લિશમાં લખેલું હતું. હવે અંદર આપણે જાવું, આપણને એમ ન કે વ્લોગ ઉતારવા નથી. અહીંયા છે ને આપણને પેલા ચેક કરશે. અહીંથી પેલા આપણે જવાનું છે અંદર. હો પવન સારો આવશે હો. ટોલી એ જ જાવીશ. ફેમિલી અમે છે ને અંદર ભોગી ગયા ડી માર્ટમાં, તો અહીં એસીનો પવન તો જો ટોકન આપી દીધું કે ઘરેણા મૂકતા જાવ. મેં કીધું આ કાઢતો જાવ, આ બહુ મોંઘું છે. તો ઓહો હા ભાઈ વાહ, ઘરેણા મૂકી દેવાનું આવડો કા કે ઘરેણા કાઢતા જાઓ. બેગ મૂકી દીધું કે બેગ મૂકતા જાઓ, મૂકવું પડે કેમ કે બાકી જો ખાંડ આમાં શું છે, દાળ ને એવું છે હો. સારી સારી વસ્તુ છે, પવન સારો છે. અહીંયા કેટલામાં છે ભાઈ? 899, 899. તમને ગમે છે? દરરોજ દરરોજ શૂઝ જ એમ હોય આપણને શૂઝ જ નજરમાં આવે. જો શોપ જો અહીં છે ને વિડીયો ઉતારવાની ના પડી તો ઉતારી છે. કપડાં જો બોયસના જો છે ને બ્લોગ ઉતારવા નથી દેતા, કેમ કે છે ને અંદર ગયા તો ના પાડતા થાય કે વ્લોગ નથી ઉતારવાનો. તો અમે છે ને થોડોક થોડોક તો લીધો છે, તો એ પેલા આયા ને તારે કોઈ નહોતું તે અમે વ્લોગ ઉતારી લીધો ને અત્યારે અંદર ગયા. પછી અંદર ગયા ને તો મને કહે કે આ છે ને વ્લોગ નથી ઉતારવાની મનાઈ છે. હું તમે કઈ વ્લોગ નથી ઉતારવાનો, બાકી બહાર છે ને ધાણી ખાવા વયા છે.
આ ડી માટે કોઈ આવું નહીં.
હા,
આવું ભંગારમાં ભંગાર છે. આ બેના રિવ્યુ
એ ભાઈ, આ ડીમાર્ટ કેવું છે?
ડીમાર્ટ છે ને 30 વાળી વસ્તુના 300 રૂપિયા લે છે, તો અહીંયા ન આવું. આપણે ઝુડિયો છે, હિમાલયા મોલ છે, બસ.
બહુ મોંઘું છે.
આ છે 10 વાળી વસ્તુ છે ને 30માં હોય, બહુ સસ્તું વાળા આમ કહેવાય ને સસ્તું, બહુ મોંઘું છે. આ છે ને હવાય જ નહીં, મને એ ખબર છે.
અહીંયા એવું છે ને, અહીંયા છે ને નાવાનું ટબ છે ને એ 100 રૂપિયાનું મળે.
અહીંયા એક ઓલી આપણે નાનું હતું 30 રૂપિયા હતું, 10 વાળું ટબ આવે ને એ
પછી
કેડબરી નો કેટલી દવા વાળી.
30માં હતું.
એક તો માણસના ઘરમાં 500ની નોટ ન હોય અને અહીંયા 800 રૂપિયાના તાળા વેચાય.
હા એમ, એ સાચી વાત છે. 800 રૂપિયા તો તાળું જોઈએ હવે ખાલી. અહીં છે ને વ્લોગ નથી ઉતારવા દેતા, મને આમ ઓલું થાય છે કે વ્લોગ ન ઉતારવા દીધો યાર. એક તો આયા ને હવે છે ને ધાણી પેલા આપણે ખાઈ લેવી ચકાચક. એ ધાણી સારી મળે એમાં 100%ની વાત. એ ડીમાર્ટ હા
ઈ પેલા ટેસ્ટ કરવી તો હો ભાઈ, ટેસ્ટમાં સારું આવે તો જ તે. બાકી
બહારથી એમ
હા
આમાં ખોટું રિવ્યુ હવે છે ને બધાને ખોટું રિવ્યુ નથી આપતું.
ધાણી ખાઈને વયા જજો.
હા, એ તો છે ને ધાણી એક કિલો આવે ને તારે સારી હતી એટલે મને ખબર છે. બાકી આ કઈ ડીમાર્ટ વાળાને નથી, આ બીજા જ કોક ખોલેલું છે. આ છે ને પ્રાઇસ લખેલી છે કેટલા વાળી છે ને પોપકોર્ન છે. હવે ધાણી ધાણી કરતા હતા, ધાણી નહીં, આ છે ને પોપકોર્ન કહેવાય છે. ધાણી આપણી ગુજરાતી ભાષા છે ને, અહીંયા પોપકોર્ન કહેવાય છે. આ લોકો છે ને કે ધાણી આપો તો કોઈ એને રિપ્લાય જ ન આપ્યો.
આગળ આગળ લાઈવ આઈસ્ક્રીમ
આ વેનીલા જો, વેને લાઈવ આઈસ્ક્રીમ છે, લાઈવ એટલે લાઈવ. આની પ્રાઇસ લખેલી છે, લેવું હોય તો. ધાણી નહીં કહેવાનું, પોપકોર્ન કહેવાનું તો આપશે, નકર કોઈ છે ને જવાબ નહીં આપે. અહીંયા આ લોકો ઓલા છે ડી માર્ટ જેવા. આ છે ને અમને આપે છે, બહુ વાર લગાડે છે ને. કારનું કીધું ને હજી અમને આપ્યું જ નથી. અમારી વેલ્યુ છે ને ડાઉન કરે છે આ લોકોને છે ને. હું પછી કહીશ, અત્યારે કાંઈ નહીં કહું. 30 રૂપિયાનું બિલ થયું છે, આપણને બિલ પણ હોતે ને આપે છે.
ચાર જણા
જો આ ભાઈ લે છે, એ બધો વહીવટ કરે છે હે ને. અહીંયા બેન આપતા નહોતા અમને કારુના. તીખી લાવવાનું કીધી ને તો આ છે ને મોળી લઈને જાય. આ એવા થાય છે ને એ લોકો એવા થાય છે.
મેં આ માંગી તો એને આ આપી.
તો પાછી દઈ દે ને.
હવે આ કઈ આપી તમે?
લપ લપ કરવા
આવડી માંગી તો
આપો ઈ માંગી તેમ
હું કે
ખાવું હોય તો ખાવ, હવે મારી કોર કરો.
આ માંગી નહીં આપે છે.
ખાવું હોય તો ખાવ, ને હું બેઠો જ છું અહીંયા.
ઓલી માંગી આંગળી હોતે નામ દબાવી તો તમને છે ને ઓલી આપી દીધી. જો વચ્ચેની આ કીધી ને, આ કેવી તીખી સારી છે કે
ખરાબ
અહીંયા છે ને ત્યાં કોઈ આવતા નહીં, સર્વિસ સારી નથી જરીકે. આની કરતા એના કે મોલ તો આનથી ભંગાર છે, હિમાલય મોલ બરોબર.
એ સાચી વાત છે ને.
કાંઈ નહીં, બહાર જઈને ઘા કરી દે ને તો માને.
લઈને જાવી 11 નંબરનું કીટ 8 નંબરમાં મૂકેલું છે. જો પાર્કિંગમાં આવી ગયા ને તો આ બી જો
આ ધાણી ભાવે નહીં તો હવે ઢોળી નાખ્યું આપણે.
આ પાર્કિંગ હેઠે જો કેટલી બધી ઢગલો કરી દીધી.
આવું કાંઈ ખાતા નહીં. આ ડીમાર્ટ છે ને ચાલુ ચિલ્લર છે.
આ હવાય નહીં એમ ધાણી.
બે
આ જો, આ જો, આ ફોર વ્હીલ હેઠે જો ઘા કરી દીધી આ લોકો. એ કે ધાણી નો ભાવી, હવે ભાગો. પછી છે ને આમાં આવતા હતા ને તો એક નવીન વસ્તુ ભાળી ગઈ, તમને દેખાડું. જો જો, આ જોજો, હમણાં આ મોઢા પર જોજો, આ કેમ દબાતું તો. આ જો, આ કે તો આ
હા, દબાડો દબાડો. હા, તો નહીં આવે. પૂરો આયો.
ને આ કરો, આ જો હું છું, આ જો હું આમાં છે ને મોટું મોટું કર્યું ને તો સારું આવે.
યુનિક વસ્તુ છે, યુનિક.
આ છે ને આ કેના માટે હોય મને કહી દેજો, મને નથી ખબર આ કેના માટે છે. આ છે કેના માટે?
હું કહું બરો, આ છે ને કેના માટે હોય? ફોર વ્હીલ આમથી આવે તો એને ખબર પડે કે આ પાર્કિંગ છે. આ આમનું બધું બતાવે.
મારું મોટું કરું. એ
આ લે લે.
આ છે ને કાકા અલગ જ છે. આમ ફોનમાં જો કે એમાં જો કઈ ખબર ન પડે. હવે છે ને આપણે ઘરે રફા દફા થાય કેમ દોડવા જવાનું છે ને. આ ભાઈબંધ છે ને આ દોડવા જાય છે, એટલે એને આપણે પેલા દોડવા પોગાડવી. અને મારે જવાનું છે ને અહીંથી ડાયરેક્ટ હું ગામમાં જવાનો છું, કેમ કે હું તમને કહેતો હતો ને મારે બજારમાં જવાનું છે. હું છે ને પેલા ડાયરેક્ટ ઘરે જવાનું છે, પછી નાથી આપણે બજારમાં જવાનું છે. તો આપણે નીકળી જઈએ પેલા અહીંથી ફટાફટ. ભાઈબંધ નીકળી ગયા છે, જોઈ આવી ગયો છે. એ કે હું આવું હારવા, મેં એને એ આવું એમ નહીં, મેં એને ફોન કર્યો, એ કે હું તો છું, મેં એમ નહીં હાલ મારી હારવા તમે જાવી છે. જો બજારમાં જાવી છે, નીકળી ગયા છે, બજારમાં પોગી જઈએ આપણે. બિઝનેસ સેન્ટર પોગી ગયા છે. જો આમ આગળ સ્ટેન્ડ મળશે. બહુ સાયકલ લઈને બહુ થાકી જશે. અહીંયા આગળ સ્ટેન્ડ મળશે. કેટલા બધા સ્ટેન્ડ છે જો, દુકાને જ એવી છે મોટી. હા જો મોટો આપણે આવું સ્ટેન્ડ લઈ લીધું 350 રૂપિયાનું. એ જો સ્ટેન્ડ છે, 350 રૂપિયાનું સ્ટેન્ડ લીધું. તો હવે છે ને જ્યુસ પીવા જઈએ આપણે. અહીંયા આવે એટલે જ્યુસ પીવાનું તો મન થાય જ તે. તો પેલા છે ને આપણે જ્યુસ પીવા જઈએ. ત્યારે છે ને પેલા કેટલી લપ કરીને તારે પૈસા ઓછા કર્યા જ, નકર ઓછા જ નહોતા કરતા. હવે આપણે છે ને જવાનું છે જ્યુસ પીવા, તો આપણે નીકળી જાય. આમ જ્યુસ પીવાનું છે, જ્યુસ પીવા જાય છે. સોમવાર તોય તે ગળદી તો જો કેટલી બધી ગળદી છે, આમ આગળ બહુ ગળદી છે. તો અમે તો હાલતા હાલતા જ આવી દુકાન પહોંચી ગયા. તો આપણો હે ને ભાઈબંધ એક મળી ગયો અહીંયા હતો ને, તે એ કે ક્યાં આટા મારો? મેં કીધું અહીંયા છે ને સ્ટેન્ડ લેવા આવ્યા તો જ્યુસ પીવા લેતા એને હારો. આપણે આમ અંદર વહી જાવી છે ને. આ બે એ તો મારે પેલા પીવું છે, તો એ તો પીવા મળ્યા. તો હું પી લઉં જ્યુસ. તમારે પીવું છે? ફેમિલી હું ઘરે પહોંચી ગયો છું ને બજારમાં ગયા સ્ટેન્ડ લીધું ને એ ભાઈ યાર છે ને કેટલી બધી લપ કરીને તારે ઓછા પૈસા કર્યા, નકર પૈસા ઓછા નહોતા કરતા. અને સ્ટેન્ડ એક આમ દેખાડતા હતા ને તો આમ કર્યું ને તો એક સ્ટેન્ડ તૂટી ગયું. તૂટી ગયું તો મેં કીધું આ નથી લેવું, આ જો તૂટી જાય ચાલુ કંપનીનું છે. એ કે તો બીજું દેખાડો એમ એમ કરીને પૈસા ઓછા કરીને સ્ટેન્ડ લાવ્યો છું. અને જો મારું હથિયાર કાઢું છું, જો આવું છે ને આ સ્ટેન્ડ છે કાંઈક બહુ મોટું થાય છે, ઘણું ઊંચું થાય છે. આવું સ્ટેન્ડ મારી પાસે એક હતું જ તે પછી દઈ દીધું, મારું નહોતું બીજાનું હતું. તો મેં કીધું હવે એક ખુદનું સ્ટેન્ડ લઈ લઈએ. તો એક આ સ્ટેન્ડ લીધું છે મેં, અને બીજું આમાં ઉપર લગાડવાનું સ્ટેન્ડ છે ને એ દેખાડું તમને. આવું સ્ટેન્ડ છે, અહીંયા છે ને ઊભો ફોન લાગી જાય, અહીંયા છે ને આ ઊભો ફોન લાગે ને અહીંયા છે ને આડો ફોન લાગી જાય. આ હું સ્ટેન્ડ લાવ્યો છું ને આપણે આને એક દી ટ્રાય કરશું, બરાબર. તો મને હો ડ્યુટી જવાનો સમય થઈ ગયો છે ને હવે બીજે આમ બધું કામ છે. તમને આશા છે તમને વ્લોગ ગમ્યો હશે, ગમ્યો હોય તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ પાછા કાલના નવા વ્લોગમાં. તો ત્યાં લગી બધાને રાધે રાધે, બાય બાય.